મારા ધર્મપત્ની બિનહરીફ તરીકે થયા છે. અમે અમારું ગામ આ સમરસ થયું છે વિકાસના કામોમાં અને જે કાંઈ સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં, એમાંથી ગામમાં કામ કરવાના વાપરવાના છે. અને 29 ગામની અંદર અમે એવો વાત કહી છે કે આખે આખું 29 ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય, સમરસ ગામ થાય અને એ અમારી વિનંતી. અમે આ 30 ગામને એવું કહેવા માગીએ છીએ કે અમારું એવું નાનું એવું ગામ છે, એમાં કોઈ વિરોધ નથી અને આગેવાનોની હેઠળથી અમે આ નિર્ણય કરેલો છે ગામની અંદર. તો અમે એવું માનીએ છીએ કે આ 30 ગામની અંદર સમરસ થાય અને સરકારશ્રીના જે કાંઈ લાભો હોય એ ગામના વિકાસમાં કામ આવે.
પંચાયત રાજના સ્થાપના થઈ ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ થયું છે. અમારું ગામ નાનું છે, પણ દરેક કુટુંબો, દરેક જ્ઞાતિઓ એકબીજાના સાથ સહકાર અને સંપીથી રહે છે, એને કારણે આજે સમરસ થયું છે. અને સમરસમાંથી સરકારશ્રીના જે લાભ મળે, ધારો કે યોજનાઓનો જે રકમ મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે. અને ગામના યુવાનો બધા નવી પેનલ, આખી નવયુવાનો છે, બધા સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે.
છે. અમારી 1400-1500ની વસ્તી છે અને સમરસ થયું એમાં આખું ગામ ખૂબ રાજી છે અને છોકરા ખૂબ કામ કરે છે. વિકાસના ખબ વગર છતાંય ખૂબ કામ કર્યા છે, સામાજિક કામ કર્યા છે, ધાર્મિક કામો ખૂબ કર્યા છે અને હજી પણ કરશે એવું મને આશા છે.